હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે. હું પણ મજામાં છું. અને આજે આપણે આવી ગયા છે કુંડીએ અને દવા છાંટવાનું કામકાજ ચાલુ કરવાનું છે. આજે તો સુશીલાને દવા છાંટવામાં એનો વારો છે, એટલે એ હવે છાંટે છે, પછી આપણે જોઈએ આગળ કેમ થાય. તો અહીં સુધી બન્યા રહેજો વ્લોગમાં. અને આજે પહેલાં તો બધાને જય માતાજી, જય શ્રી કષ્ટભંજન દેવ. અને હવે આ બધું જીરામ દવા છાંટવાનું કામકાજ ચાલુ કરી દઈએ. અત્યારે વાગ્યા છે લગભગ 9. તો આવું કંઈક છે ફ્રેન્ડ. અને હવે સુશીલા અને સંજયભાઈ આવે એટલે એમને દવા છાંટવાનું ચાલુ કરાવી દઈએ આપણે.
દવા છાંટવા માટે ને અલ્કેશને કપાસ વીણવાનો છે. હું કપાસ વીણતી હતી, કેમ કે દવા છાંટવાનું ચાલુ નહોતું કરીને એટલે થોડીક વાર. અને હવે મારે દવા છાંટવાની છે, કેમ કે આજે આપણે અલ્કેશનું કામ કરવાનું છે. હું અલ્કેશ બનીશ, તો તમે વિડીયોમાં બને રહેજો. અને હા, ઊભા તો રહો. બધાને જય માતાજી. પહેલાં તો જય માતાજી, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. બધા કેમ છો? હું તો ભૂલી ગઈ હતી સવારમાં બધાને પૂછવાનું, બ્લોગ સ્ટાર્ટિંગ કરવા કેમ ઓલું કહેવાનું.
તો હાલો હવે પંપ ઉપાડ.
તો પંપ તો ભરવા દો મને, દવા તો નાખવા દો. કેમાંથી દવા આ બનાવી છે ને સંજયભાઈની મદદ લઉં છું, અલ્કેશની નથી લેતી, સંજયભાઈની મદદ તો લઈ શકાય નહીં, ખબર ન પડે ને પહેલાં પહેલાં, એટલે તો મદદ તો લેવી જરૂરી જ છે, નકર આ દવાનું પાછું કામ છે. પણ મેન વાત તો એ કે પંપ ઉપાડવાની જ વાત.
આમાં આ ઢાંકણું ખોલ.
હા, એ ઢાંકણું ખોલો, લો, ઢાંકણું ખુલતું નથી. હા, ખોલ્યું હો, ખુલ્યું છે.
ઢાંકણું નથી ખુલતું. સંજયભાઈ પાણી ભર દે હો.
હા, સંજયભાઈ પાણી.
એક જ ડબલું નાખવાનું, વધારે નહીં નાખવાનું.
હાલો,
ના ના, હજી બનાવવાની બીજી.
તો આમાં નાખો ને,
હા નાખ. તારે છાંટવાની હે, અમારે ક્યાં છાંટવાની હે?
મારે છાંટવાની છે. તો ઢોળાઈની દવા, એ ઢોળાઈ બધી દવા ઢોળ.
તો હાલો હવે ચાલુ કરે પછી મળીએ.
ચાલુ રહેવા દો ને થોડીક વાર, પાણી ભરે પાછું એમ થાય ને એમને કે અડધો પંપ ભર્યો, હું ફૂલ ભરી લઉં, તમને એમ થાય, એમને તો ન થાય બિચારા.
હાલ ફૂલ ભર લે.
કેમ પંપ ઉથાલે પંપ મારવાની થાય કે કેમ મારવાની થાય?
ઉથલે.
ઉથાલ વળવાની છે એમ ને. તો બન્યા રહેજો, હું ઉથાલ વળીશ.
કરી દો ને.
ફરી
હાલો ભરાઈ ગયો પંપ અને હવે જાય ધીરે ધીરે. પંપ પૂરો નહીં થાય એટલે વાંધો નહીં.
પંપ પૂરો થાય ને તે તો વાંધો આવે પણ. તો ફ્રેન્ડ, એમને તો દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે અને આપણે વારો આવી ગયો છે કપાસ વીણવાનો. તો હવે આપણે કપાસ વીણીએ. અને આ બાજુ સંજયભાઈ જાય છે અને આગળ સુશીલા જાય છે. તો હાલો આપણે હવે કપાસ વીણીએ. એમને દવા છાંટવાનું કામ તો લગભગ પૂરું કરશે, પણ હવે જોઈએ આગળ કેમ થાય. કેમ કે હજી તે આજે બીજો જ દિવસ છે, હજી કાલે ખબર પડે, પરમદાડ ખબર પડે. તો હાલો આપણે હવે કપાસ વીણવાનું શરૂ કરી દઈએ. કપાસ ઘણો ફાટી ગયો છે એટલે. અને આ બાજુ જાય છે સુશીલા, જુઓ તમે, અહીંયા પોગી છે. તો ફ્રેન્ડ, આવું કંઈક છે. હવે પાછા વળીને આવે ત્યાં મળીએ. તો ફ્રેન્ડ, સુશીલા આવી ગઈ છે દવા છાંટીને. આ બાજુ જોઈ શકો છો તમે, આવી રીતના કંઈક આવે છે પંપ લઈને, બહુ ઝડપથી ચાલીને આવે છે. જુઓ તમે, આમ તો દવા છાંટે જ છે એટલે એમને દવામાં તો ફેલું છે, પણ હવે ભારી પાડવામાં કેમ થાય જોઈ. મારા કરતાં હાટું સારું છાંટાય નહીં, મારા કરતાં સારું આવડી ગયું ને.
શું હવે શી ખબર હે, જીરું સારું થાય તો સારી આવડી ગયું હો, સારું આવડી ગયું.
<laughs> એમ
તમને કેમ લાગે હે?
જીરું સારું થાય તો પંપ પોગી ગયો, આવડે છે ને.
હે આવડે છે કે નથી આવડતું? સરસ છાંટું છે ને, મજા આવે હો દવા છાંટવામાં.
હા
તમે એમ કહો દવા છાંટવાની ભારે ભારે, પણ કાંઈ ભારે નથી હો, મજા આવે.
એમ.
હા બસ હાલો ચાલુ રાખો,
હાલો હવે બોલ તો,
ચાલુ જ રાખો.
ચાલુ જ રાખો હું.
તો ફ્રેન્ડ્સ, આપણે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે અને હવે બીજી વાર પંપ ભરવા જઈએ છે નહીં. તો આવી રીતના દવા છાંટશો અને ચંપલ બંપલ પહેરીને દવા નહીં છાંટવાની હો, બહાર કાઢી દેવાના.
આખો દિલ એમ.
હા, નકર શું કે ખબર નહીં, અહીંયા તો ખબર નહીં, પણ અમે જ્યાં પેલા મારા પપ્પા ઓલું કરતા ને તો જરૂર આવે તો મારા કાકા અમને શું કહેતા ખબર, ચંપલે ચંપલે કાળજો આવે બીજાના ખેતરમાંથી, જીરામાં રોગ આવે.
તે આપણે અહીંયા આડોશ પાડોશમાં જીરું, આપણે આડોશ પાડોશમાં જીરું ક્યાં છે?
આપણે આડોશ પાડોશમાં નથી હો.
તો પછી
હાલો હું પંપ ભરું હવે. પહેલી ફેરે તો સંજયભાઈએ ભરી દીધો હતો, હવે ભરું. આવી રીતના કંઈક કામ કરીએ છે નહીં
હમ હમ
નહીં.
હાલો તો દવા છાંટીને બીજો પંપ ભરી દઉં અને
પછી પાછા
પછી આ થોડીક વાર પાણી વાળવાનું, દવા છાંટીને બપોરે દવા છાંટવાનું પતી જશે ને, દવા છાંટીને પછી મળીએ ને તો આવતીકાલે પાણી વાળીશું.
પાણી વાળવાનું છે પછી ફ્રેન્ડ, પછી પાણી વાળવાનું. હા
આજે
ના, આજે તે પાણી વાળવાનું છે, હમણાં ચાલુ તે કરવાનું.
જીરામ વાળવાનું છે. હા, જીરામ હજી કોઈ દી પાણી નથી વાળી હો. અહીંયા ઓલું અહીંયા છે ને, અહીંયા તો વાળતા હતા, અહીંયા તો મારાથી આવડતું હતું. તો ફ્રેન્ડ્સ, અમે દવા છાંટવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. મારા પંપમાં મેં ભરી દીધું છે, હવે દવા નાખવાની બાકી છે, એટલે દવા નાખે છે. મેં કીધું હું થોડુંક બ્લોગમાં બોલી લઉં, તમારી જોડે વાત કરી લઉં. એટલે આમ તો દવા છાંટવાનું કામકાજ થોડું ઘણું મને આવડતું જ હતું, કેમ કે હું કપાસમાં થોડી ઘણી અહીંયા દવા છટાવતી ને અમે બીજે રહેતા ને ત્યાં હું છટાવતી ને જીરામાં તે છંટાવતી ને, એટલે મને આવડે છે થોડું ઘણું થોડું ઘણું. એટલે આમાં તો હું ન હારું, પણ બીજું કામ ખબર નહીં, હવે પાણી વાળવાનું ને એવું આવશે એમાં કેવું થાય છે એ ખબર નહીં. અને મળીએ હજી પછી બપોર પછી, નકર અલકેશ તમને વચ્ચે વચ્ચે મળતા રહેશે, નકર બપોર પછી જોઈએ હવે કેવું થાય છે. તમે બન્યા રહેજો વ્લોગમાં, તમને મજા આવે છે કે નહીં એ પણ કમેન્ટ કરીને કહેતા રહેજો તો અમને ખબર પડે. અને તોય તો એટલું બધું અલકેશ જેટલું તો ન જ થઈ શકે, કેમ કે થોડી ઘણી થોડી ઘણી હું દવા છાંટી શકું, પણ ઝાઝા બધા આખો દી આખો દી આખો દી તો ન જ થઈ શકે, કેમ કે પંપ ઉચકવો એ પણ કંઈ સહેલી વાત નથી. પણ તોય તે કોશિશ કરી જોઉં છું એમ. અને તમે પણ બન્યા રહેજો હજી. ફ્રેન્ડ્સ, આપણે દવા છાંટી દીધી છે, દવા થઈ રહી છે, હવે પૂરી થઈ ગઈ છે. અને અહીંયા બે પંપ મૂકી દીધા છે, દવા છાંટી દીધી છે. મેં છાંટી છે ને સંજયભાઈને મેં છાંટી છે, અલકેશે નથી છાંટી. તો બધી દવા ને બવા બધું સંજયભાઈ લે છે, લેવાઈ ગઈ છે થોડી ઘણી. અલકેશ પણ આવી ગઈ છે, કેમ કે અત્યારે હવે જવાનું છે ચા પાણી પીવા માટે, એટલા માટે. અને
મારે શાહ ભણવાનો વારો છે ને એટલે.
અલકેશને ચા બનાવવાનો વારો છે ને એટલે આવ્યા, કેમ કે એ સુશીલા બન્યા છે એટલે. તો ફ્રેન્ડ્સ, એમને ચા બનાવવાની છે અમારા માટે. અમે દવા છાંટીને આમ તો થાકી નથી હું, પણ શું કે એ ઈવડા એ કહે ને કે થાકી ગયો છું, એ દવા છાંટે ને ત્યારે મને એવું કહેતા, દબાણ કરતા મારા ઉપર કે હું દવા છાંટું છે, કામ કરું છે, તો ચા દેવાની ખબર ન પડે, તો અત્યારે એમને ચા દેવાની છે મને અને સંજયભાઈને. અમે સંજયભાઈ તો દવા છાંટતા જ હતા, તો દસેક દસેક જેવા પંપ છાંટ્યા છે અમે. અને હવે જાય છે અલકેશ, અને હું આ મારો પંપ લઈને આવી જાઉં ને,
તારે પંપ લઈને જવા દે.
આપણે જઈએ છીએ. બરે જો 2 મિનિટ. તો ફ્રેન્ડ્સ, આપણે દવા છાંટી દીધી છે અને અલકેશને એ જાય છે આગળ, આપણે પણ જાય છે. એ તો આમ જાય છે જો આગળ, અને આપણે રહી ગયા છે પાછળ. પણ આપણે તો હાલીને જવાનું છે, એ તો ગાડી લઈને જાય છે. અને દવા ચા મૂકવાની છે ને એટલે અલકેશ સંજયભાઈ હારે લઈને જાય છે બાઇક પર બેસીને. અને આપણે તો ધીમે ધીમે જરાક હાલતા હાલતા જઈએ, દવા છાંટી છે ને એટલે થોડાક આપણે ફોર્મમાં આવી ગયા છે.
મોજ કામ કર્યું, નવાઈની વાત છે, કેમ કે જણનું કામ કરી લીધું ને એટલે ખુશ. આમ તો ઘણી બધી બાયો પણ કરતી હોય છે, પણ તોય તે અમારા માટે કોકથી કરીએ ને એટલે નવાઈ લાગે એમ. તો અને હાલો હાલો જવા દો તમે, એટલે હું હાલતા હાલતા આવું. ઉપડી જાય હવે લે, મારે ઉપાડવી જોઈએ તો. હા, ઉપડી ઉપડી હો. કાંઈ નહીં, આપણે હાલતા હાલતા જઈએ. અને અહીંયા નીકળી ગયું છે પાછું દવાનો પટ્ટો નીકળી જાય છે, ફિટ કરવાનો હોય નહીં. તો હાલો નાખી દીધો છે ફરી. અને આપણે અલ્કેશની ટી શર્ટ જર્સી પણ પહેરી લીધી. અલ્કેશ બન્યા ને એટલે એમનું સ્વેટર લઈ લીધું મેં. તો આ તો આમ તો આમ થાય લઈ લીધું હતું, ખોટે ખોટું, પણ તો તે લઈ લીધું હતું. અને હવે અલ્કેશને સંજયભાઈ જતા રહ્યા છે આગળ. અને હું તમને એક વાત કહું ફ્રેન્ડ્સ, મસ્ત મજાની, પાછા અલ્કેશને નહીં કહેતા હો. એ એમને મેં શું કામ કીધું, એ તને મજા આવે છે દવા છાંટવાની એવું શું કામ કીધું? એ પાછા એમ કહે ને કે તું નો કામ હરી કરી શકે અમારું જણનું, એમ મને કહે ને એટલે હાટું મેં એમ કીધું. બાકી મને મજા નથી આવતી. પંપ પૂંછ કે ને તો આ ખભા દુખે, પણ કેટલા બધા દસેક પંપ છાંટે એટલે થોડો દુખે. અને એ આખો દિવસ છાંટે એમને એ દુખતા હોય છે, પણ એમાં એવડા એ મને કહે ને એટલે મેં એવું કીધું કે ના, કાંઈ નથી થતું, મને મજા આવે, બાકી તો મારા ખંભા દુખે છે. તો એ તો આગળ વયા ગયા છે એટલે અમે પાછળ રહી ગઈ. અને મેં કીધું હું મારી યુટ્યુબ ફેમિલીને કહી દઉં કે કેવી મજા આવે છે દવા છાંટવામાં, પણ મજા ખરેખર નથી આવતી. હા, દુખે છે ખંભા, પંપ ઉપાડે ને એટલે. પણ એમને દેખાવા માટે સાનું સાનું મેં કહી દીધું, પણ તમે ન કહેતા હો, સાચું કહેવાને. અહીંયા જો દવા છાંટે ને તો દવાવાળા થયા છે આપણે, આ બધું જર્સી બરસી દવાવાળું થયું છે. હા, તો એવડા વયા ગયા છે અલ્કેશ અને સંજયભાઈ તો ચા બનાવતા આવી છે હવે. અને આપણે ધીમે ધીમે જાય. અને ખભા દુખે ને એટલે હાથ પણ દુખે, હાથ પણ દુખે છે. હવે ફોન પણ નથી પકડાતો મારાથી, એટલું બધું દુખે છે, હાથ પણ નથી અદર થતો. તો આવું કંઈક છે દવા છાંટવાનું. જળનું કામ ન જ કરી શકાય, પણ તોય તેળે નહીં તો બેળે કરવું પડ્યું છે મને. તો કાંઈ નહીં, હજી કેટલા દિવસ છે, હજી પાણી વાળવાનું ને એવું બધું કામ આવશે એમ કહે છે, પણ જોઈએ હવે કેવું થાય પાણી વાળવામાં. હા, તો સંજયભાઈ છે, મદદ થોડી ઘણી કરાવશે. ન થાય તો પછી ન થાય એવું કેવું જ પડશે, નકર તો આપણે તો ભાઈ કેવું થઈશે. સાચું કહો હો.
તો કાંઈ નહીં, બન્યા રહેજો તમે વ્લોગમાં, જોવાની કેવી મજા આવે છે કે નહીં, એને સપોર્ટ કરતા રહેજો. અને અલ્કેશને કમેન્ટ કરીને કહેતા નહીં કે સુશીલાને મજા નથી આવતી, પણ ખોટે ખોટું કીધું એ તો જોવાના નથી. એડિટિંગ એમને થંબનેલ બનાવવાનો એમનો ભાગે છે અને મારે ખાલી આ એડિટિંગ કરવાનું, જોડવાનું ને એ બધું મારા ભાગીમાં આવ્યું છે. એનો તે પાછો ભાગ પાડી લીધો છે. અને બ્લોગ શૂટ બંને જણને કરવાનું, એટલે બંને જણ કરીએ, એડિટિંગ મારે કરવાનું, એટલે એમને ખબર ન પડે. પણ શી ખબર પછી પડી જાય તો વાંધો નહીં, પણ અત્યારે તમે ન કીધું કેમ કે પછી તમારું કામ પતી જાય. અને જો હું એવું ન કહું તો મને એમ કે, અને પાછા નકર પાછા એ આવડા કહેવાય ખબર, આ વખતે મજા આવી ને તો પાછા ફરી વાર એને કરાવે એવા એ. પણ જોઈએ હવે પછી તો કંઈક બહાનું કાઢી નાખીશું, પણ અત્યારનું કામ તો અત્યારે હલાવી લઈએ જેમ તેમ જેમ તેમ. તો બન્યા હવે જઈએ, ચા બનાવી છે કેમ ત્યાં જઈને મળીએ. તો ફ્રેન્ડ્સ જોઈ શકો છો અહીંયા ત્રણ ત્રણ બાઇક અને આ બાજુ એક છે, ચાર ચાર બાઇક અમારા ઘરે આવી ગઈ, ચાર ચાર બાઇક આવી ગઈ છે. અને અલ્કેશને શું કરે છે, આપણે હવે પંપ મૂકી દઈએ અને ચા બનાવવાની તૈયારી કરે. કયું ના આવ્યા તો હજી ચા નથી બનાવી. અને પાંદડા કેટલા બધા પડી ગયા બાપા બહાર. પાનખર ઋતુ હવે આવે ને એટલે નહીં.
હવે પડશે ને પછી નવા પાન આવશે લીમડાના ઉનાળામાં.
હા હા, એટલે બહુ પાંદડા ખરે. આમ તો કાયમ રોજ ખરતા જ હતા, પણ આજ છાજા ખર્યા. આપણે આવી ગયા છીએ ઓળીએ ચા પીવા માટે. અને આજે તો આપણે તો ઉપવાસ છે એટલે આપણે ખાવાનું નથી, એટલે ખાવાનું તો વાંધો નહીં. તો અલ્કેશને એમના માટે જમવાનું બનાવવાનું છે અને અલ્કેશનો વારો છે એટલે ટામેટાને એવું સુધારે છે. અને રોટલી તો સવારમાં બનાવી દીધી હતી એમને, મારી જેમ વહેલા ઉઠી ગયા હતા એટલે વાંધો ન આવ્યો. અને ચા પેલી બાજુ બને છે. તો આજ બપોર સુધીનું કામકાજ આ હતું. અને પછી બપોર પછી તો રોજનું રોજ હોય રૂટિન અમારું કપાસ વીણવાનું કામકાજ ચાલે છે, એટલે બપોર પછીનો તો કંઈ વ્લોગમાં હજુ કંઈ શૂટ થશે નહીં. એટલે આજનો વિડીયો અહીંયા સુધી જ રાખીએ ને,
અહીંયા સુધી રાખો, અહીંયા સુધી રાખી
તો અહીંયા સુધી જ રાખીએ આજનો વિડીયો. ચા બને છે એટલે ચા પી લઈશું.
પછી રાખી.
હા, તો પી દીધું છે કે પી લઈશું એમ, તો કાંઈ નહીં પી લઈશું. અને હવે પછી આજનો વિડીયો અહીંયા સુધી જ રાખીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવતીકાલમાં પાણી વાળવાનું ને એવું બધું આવતીકાલના વિડીયોમાં આવશે, કેમ કે આજનો બ્લોગ લાંબો થઈ જાય છે એટલા માટે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, જોઈએ કે મારાથી પાણી વળે છે કેમ થાય છે એ પણ જોવા તમે તૈયાર રહેજો. કેવું થાય છે હજી મને નથી ખબર, એટલો વિશ્વાસ નથી. અહીંયા મેં કોઈ દી પાણી નથી વળ્યું એટલે એટલો બધો વિશ્વાસ નથી, પણ જોઈએ હવે કેવું થાય છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી બધાને, બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.
આજે પાગડોથી બંધ દીધો આજે.
આજે પાઘડો બાંધી દીધો છે મેં, તો કાંઈ વાંધો નહીં. હાલો, જય માતાજી બધાને.